નમસ્કાર દર્શક મિત્રો, રામ રામ બધાને. તો આજનો vlog શરૂ થાય છે સીધા વાડીના ગેટથી. આપણે આવી ગયા છીએ વાડીમાં ને આજે ઘણા બધા કામ કરવાના છે. પાણી વારવાનું છે જીરામાં અને આપણી વાટ જોતા આપણા મિત્રો આવી ગયા છે. દેખાડું તમને. આ બધા રોટલા ખાવા આવી ગયા છે. સવારના આવીને પહેલાં અમને રોટલા આપવાના હોય છે, પછી વાડીનું કામ ચાલુ થાય છે. તો સામે જીરું દેખાય છે, એને પાણી પાવાનું છે. અને પહેલાં આપસી આપણે કૂતરાઓને રોટલા. યુવરાજસિંહ ગેટ બેટ બંધ કરીને આવી રહ્યા છે ધીમે ધીમે હાથીની ચાલમાં. ઉતરે મારા ઉતરે, કૂતરાનું ઉતરે, ઘા ખાઈ જાય. આ તો લાડુ આવ્યો, લાડુ. આજે તો યુવરાજસિંહ કે હું ગાડી હલાવું, ગાડી લઈને ચાલુ થઈ ગયા છે. ભાઈ ભાઈ, આ બાજુ આપણા રીંગણા, તુવેર, વાલ બધા ઊભા છે અને હવે મને પગે જવું પડે છે. આપણી તુવેરની કંઈક અલગ વેરાયટી છે, એમાં દાણો મોટો થાય છે અને ફળીની સાઈઝ પણ મોટી થાય છે. તો આપણને બહારથી મળી છે. આ આપણી હળદર લગભગ એક મહિનો હવે ઊભી રહેશે, એના પછી નીકળશે. આ આપણો ખરો છે, એમાં મરચાં સુકવણી માટે રાખ્યા છે. અને આ આપણા ઘઉં પાછા કુદરત નવ વેરાયટી, ફક્ત પાણી, એક વખત જીવામૃત ને એક વખત ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા, એટલું જ આપ્યું છે. જમીન ખૂબ નબળી છે, છતાંય ઘઉં ઠીક ઠીક ઊભા છે, કારણ કે નીચે પથ્થર જ છે, માટી નથી. છતાંય પણ આ બાજુ પણ ઘઉં સારા છે. જ્યાં માટી છે અહીંયા તો બહુ સારા છે ઘઉં.
આમાં આગળનો પાક મગફળી હતું અને આપણે કોઈ દેશી ખાતર કે હજી નાખ્યું નથી આ એરિયામાં, છતાં પણ ઘઉં અત્યારે સારા ઊભા છે. આમાં મેન પાણી હોય છે. પાણીનો સમયગાળો કે પ્રમાણે રાખવો એ બહુ મહત્ત્વનું છે ઘઉંમાં, સજીવ ખેતીમાં, કારણ કે પાણી જો વહેલું મોડું થઈ જાય તો ઘઉં પીળા પડી જાય છે. શું છે યુવરાજસિંહ?
ઓર્ગેનિક ખેતીના ઘઉં અને લંચ કહો.
ઓર્ગેનિક ખેતીના ઘઉં રંજકોય છે. તમે શું કરશો આજે કામ હવે? મિત્રો, જીરામાં છેલ્લું પાણી ચાલુ, અડતાલીસ દિવસનું જીરું થયું છે, છેલ્લું પાણી છે, ફ્લાવરિંગ ઉપર આવી ગયું છે. તો મિત્રો, પાણી વાળીને આપણે આવી ગયા છીએ આંટો મારવા. તો મળ્યા છે આપણને પપૈયા. તો અત્યારે લઈએ ઘર માટે ખાવા માટે પપૈયા. વગર પાણીએ અત્યારે તો પાણી નથી મળતું, ફક્ત ભેજ ઉપર જ ઊભા છે. વાવાઝોડામાં પડી ગયા હતા, એમાંથી થોડાક રહી ગયા છે, તો ચાર પાંચ છોડ છે, ઘર માટે ચાલે છે. ને ફ્લાવરિંગ બહુ સારી આવી ગઈ છે આંબામાં. કેળા પણ બહુ જોરદાર ઊભા છે. પાણી હમણાં આપી દીધું છે. પ્રાકૃતિક ખેતીના કેળા. અને વચમાં પાણી નથી મળ્યું એટલે અમુક અમુક ફાટી ગયા છે, બાકી જોરદાર આથા આવ્યા છે. ફરીથી આપણી વાડીની કેલા ખાવાની મોજ.
ઓર્ગેનિક વાડીની કેલા.
ઇલાજ તો બે બે ત્રણ ત્રણ ઠોકી જાય છે. આવી રીતે ચારામાં રાખી દે છે ને પાકી જાય છે. આ હાથ પાક્યો છે તો લઈ જશે ઘરે. આમાં થોડાક પાકી ગયા છે. બજારમાં તો ફૂલ ઝેર આવે છે, જ્યારે આ પોતાની રીતે પાક્યા છે. આપણે ચરાની અંદર રાખી દીધા હતા અને હવે બહાર કાઢી નાખ્યા છે. પ્રાકૃતિક ખેતી કરો, ખાઓ પીઓ અને મોજ કરો.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે મેચ જોવા માટે.
तनवीर रायमा।
cricket ચાલુ છે ટુર્નામેન્ટ રામાણિયામાં.
स्कोर वहीं रुका हुआ ट्वेंटी फाइव, पांच बल्लेबाज आउट ग्यारह वर्सेस बारह पर। पांचवीं ओवर का खेल जारी। तनवीर रायमा रामानिया सिटी से गेंदबाज दौड़ना शुरू किया और स्कोर आगे बढ़ता हुआ ट्वेंटी सिक्स। पांचवीं ओवर का खेल जारी।
महेंद्र सिंह अपने गेंदबाज को समझाते हुए ऑफ साइड ज्यादा से ज्यादा खिला। धीरज फिर से तैयार, बल्ले में सही तरह से आई लेकिन किन पहुंचा बारह रन में जाना माना नाम भाविक सिंदल। इस बार अनिल।